તો નવરાત્રી દરમિયાન ખેલૈયાઓમાં હાર્ટ એટેકની સંખ્યામાં વધારો જોવા મળ્યો છે. આરોગ્ય નિષ્ણાંત જયેશ વાકાણીએ ભૂખ્યા પેટે ગરબા ન રમવા જોઈએ તથા ગરબા રમતા પહેલાં પાણી પુષ્કળ પ્રમાણમાં પીવું જોઈએ અને લાંબા રાઉન્ડ રમવાના બદલે ટૂંકા રાઉન્ડમાં ગરબા રમવા જોઈએ. વિરામના સમયે પણ પાણી અથવા ઠંડા પીણા પીવા જોઈએ. ગરબા રમતી વખતે લાગે છે કે છાતીમાં સહજ પણ દુખાવો થઈ રહ્યો છે તો તરત જ નજીકની હોસ્પિટલમાં જવું જોઈએ. શ્વાસની લંબાઈ ઘટવા માંડે અને મોઢેથી શ્વાસ લેવો પડે એવી સ્થિતિ થાય તો તરત જ આરામ કરવો જોઈએ. નવરાત્રિ દરમિયાન ઓછામાં ઓછી 6 કલાકની તો ઊંઘ લેવી જ જોઈએ.
ભૂખ્યા પેટે એટલે કે ભૂખ્યા પેટે અને વિધાઉટ હાઇડ્રેશન એટલે કે પાણીનું પ્રવાહીનું સેવન કર્યા વિના જે છે ગરબા રમવા હિતાવહ નથી. ગરબા રમતા પહેલાં સંપૂર્ણ રીતે તમારા શરીરની અંદર ગ્લુકોઝની માત્રા છે એ જાળવવી જોઈએ. આ ઉપરાંત ગરબા માટે એકદમ સ્ટ્રેનિયસ લાંબા રાઉન્ડ કરતાં થોડા થોડા કટકાના વિરામે તમારે થોડો થોડો આરામ જે છે એ ખૂબ જરૂરી છે. સળંગ રાઉન્ડ 1 કે 1.5 કલાક સળંગ રીતે તમારે કોઈ પણ પ્રકારની એરોબિક એક્સરસાઇઝ, એટલે કે ગરબા એક પ્રકારની એક્સરસાઇઝ જ છે, પરંતુ સળંગ જે છે એ ના કરતા થોડો થોડો પોઝ એટલે કે વચ્ચે વિરામ લેવો ખૂબ જ હિતાવહ.